અમદાવાદ જિલ્લાની અંદર આ વર્ષે આ સૌથી મોટા તુલસી ભીવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે તારીખ એક નવેમ્બર બે હજાર પચીસને શનિવારના તુલસી ભીવાનું મુખ્ય આયોજન ધંધુકા જનકપુરી ખાતે રાખવામાં આવ્યું છે આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે આયોજક ઉપેન્દ્રસિંહ ચાવડા દ્વારા વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે ઠાકોર ભગવાનની જાનમાં અંદાજે પાંચ હજારથી વધારે કારનો કાફલો જોડાવાનો હોવાથી મહેમાનોની સુવિધા માટે ધંધુકા જનકપુરી ખાતે એકસો પચાસ વીઘા જેટલી વિશાળ જમીનમાં પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે ધાર્મિક આસ્થાને સમૂહ ભાવનાના અનોખા સંગમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાશે અને તુલસી વિવાહના આ મહોત્સવના સાક્ષી બનશે આજે પંચમ સમુલગ્ન મહોત્સવ અને તુલસી મહોત્સવ નિમિત્તે ઠાકરની જાન પૂજ્યશ્રી દાનભાવ આપું સુરાપુરા ધામ ઘોળાદ બાલ ખાતે લઈને આવવાના હોય અમે હરક વેર માતાજીના લગ્નિયા લઈ ધામમાં આવેલા પૂજ્ય સુરાપુરા દાદાના ચરણોમાં નતપ્રતક વંદન સાથે સનાતન ધર્મની જે પરંપરા છે સનાતનના લીધે આપણો જે ભારતીય સંસ્કૃતિ જે ઉજલી છે તેના માધ્યમમાં આજે સુરાપુરા ધામ અને અમારા જનકપુરી ધંધુકાની કોમ્બિનેશનથી એક ધર્મોત્સવ થવા જઈ રહ્યો છે સુરાપુરા ધામથી ઠાકરની જાન લગભગ હજારો ગાડીઓમાં ધંધુકા જનકપુરી ખાતે આવવાની હોય આજે લગનિયા લઈને અમે આવેલા તુલસી માતાજીના લગ્ન અને પૂજ્ય દાનભા બાપુના વંદન કરું છું આવનારી તારીખ એક અગિયાર બે હજાર પચીસ ના રોજ સુરાપુરા ગામ ભોળાદ થી હજારો ગાડીઓમાં ખાતરની જાન લઈ અને જનકપુરી ખાતે માતાજીને પરણવા આવવાના છે આપણી પરંપરા મુજબ આપણી સંસ્કૃતિ મુજબ સનાતન ધર્મ મુજબ તુલસી માતાના લગ્ન થાય પછી જનરલી બધાના લગ્ન થતા હોય છે માતાજીના લગ્નમાં સુરાપુરા નામ ભોળાદે ભાલથી પૂજ્ય દાનબા બાપુ અને તમામ સેવકગણ જે હજારો ગાડીઓના કાફલા સાથે આવવાના છે અને એમાં લગભગ અમને મને માહિતી મળી છે ત્યાં સુધી અમે પાર્કિંગની વ્યવસ્થા લગભગ દોઢસો બસો વીઘાની કરેલી છે ત્યાં મોટામાં મોટી જાન આવવાની છે વિશ્વના સૌથી મોટા તુલસી વિવાહ છે ખૂબ રાજી થવા જેવી બાબત છે અને હું માત્ર નિમિત બનુ છું આ તકે હું સુરાપુરા ધામ બોલાદ વાલનો દિલથી આભાર માનું છું વંદન કરું છું નાન ચરણોમાં પણ વંદન કરું છું કુળદેવી અને દાદાની કૃપાથી આગામી તારીખ એક અગિયાર બે હજાર પચીસ ને શનિવારના રોજ સનાતન ધર્મની સંસ્કૃતિને સ્વભાવે તેવા તુલસી વિવાહનું આયોજન જનકપુરી ધંધુકા મુકામે કર્યું છે તે અંતર્ગત ઠાકોરજીની જાન શ્રી સુરાપુરા ધામ ભોળાથી પ્રસ્થાન કરશે તો સર્વ સનાતન પ્રેમી ભાઈઓને ઠાકોરજીની જાનમાં જોડાઈ આપણા સૌના આ રૂડા અવસરને ભવ્યથી ભવ્ય બનાવી ગૌરવની લાગણી અનુભવીએ તથા આ પ્રસંગમાં પાંચ હજારથી વધુ ગાડીઓનો કાફલો જોડાશે ગોહેલ સોહિલ કુમાર દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ